કઠોર મુકામે શિયા જાફરી મશાયખી મોમીન જમા કઠોર દ્વારા હુસેની રક્તદાન કેમ્પમાં એકસો એકત્રીસ બ્લડની બોટલ એકત્રિત કરાઈ. ડોટ કામરેજના કઠોર ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ કરબલાના શહીદોની યાદમાં મકબાહ Jafariya Knowledge and Research Academy Centre દ્વારા આયોજિત હુસૈની બ્લડ કેમ્પનું સુંદર આયોજન શિયા જાફરી મશાયખી મોમીન જમાત કઠોર દ્વારા કરવામાં આવ્યું હતું. કઠોરમાં મોહરમના પવિત્ર પર્વ નિમિત્તે બ્લડ કેમ્પનું સુંદર આયોજન શિયા જાફરી મશાયખી મોમીન જમા કઠોર દ્વારા કરવામાં આવતા મોટી સંખ્યામાં નવયુવાનો અને બહેનોએ રક્તદાન કરેલા. કાર્યક્રમમાં મોમીન સમાજના આગેવાન, ગામના સામાજિક કાર્યકરો વગેરે હાજર રહ્યા હતા. કેમ્પમાં એકસો એકત્રીસ બ્લડની બોટલ એકત્રિત કરવામાં આવેલ. શિયા જાફરી મશાયખી મોમીન જમા કઠોરના આગેવાન તાલેબલીભાઈ, ફિદા હુસૈનભાઈ, અબ્બાસભાઈ ભૂરિયા, મકબૂલ હુસૈનભાઈ, મોમીન સમાજના નવયુવાનો તેમજ રોટરી ક્લબ સુરતના અમીનાબેન ગંગાત એન્ડ આયશાબેન પટેલ, બ્લડ બેંકના શબ્બીરભાઈ ઘીવાલા તેમજ હોદ્દેદાર સ્ટાફ મિત્રો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ હતું. અને ખાસ રક્તદાતા એવા સુલેમાનભાઈ ડોબા, જેઓએ ઓગણસાઠ વર્ષની ઉંમરમાં સિત્તેર વખત બ્લડ ડોનેટ કરેલ હતું. અબ્બાસભાઈ ભુરિયાએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. નવયુવાન ભાઈઓ તથા બહેનોએ બ્લડ આપવા ઉત્સાહ બતાવ્યો હતો. તેમજ તેમાં બ્લડ આપનાર દરેક ભાઈઓ તથા બહેનો તેમજ દરેક કાર્યકર્તાઓનો તેમજ અન્ય નવયુવાન મોમીન જે કાર્ય કર્યું તેને સુલેમાન ડોબા સાહેબે આવકારેલ. અંતે તમામ દરેક ભાઈઓ બહેનોનો આભાર. અબ્બાસ મોમીન, અખ્તર મોમીન, જાહિદ મોમીન, હસન મોમીન અને તમામ યુવા બ્રિગેડે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો એમ સુલેમાન ડોબા એ અખબારી યાદીમાં જણાવેલ. રિપોર્ટ શાહ નવાઝ ખાન ઉર્ફે શાનુ સાથે ઇમરાન ખાન પઠાણ, કઠોર, મોટામિયા માંગરોળ.